વિશ્વની સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા લાયન્સ ક્લબ ધોરાજી શાખાના નવા પ્રમુખ તથા હોદ્દેદારોના પદગ્રહણ સમારોહ યોજાયો, જેમાં 2025-26ના વર્ષના પ્રમુખ તરીકે રાજુભાઈ બાલધા, ઉપપ્રમુખ તરીકે અંજનાબેન અંટાળા તરીકે પ્રવીણભાઈ કે સુદાણી, સહમંત્રી તરીકે મનોજભાઈ પોશિયા, ખજાનચી તરીકે જનકભાઈ હીરપરા, સહખજાનચી તરીકે રાજેશભાઈ હીરપરા તેમજ સભ્યોની જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિના ઇન્ચાર્જ તરીકે નિમણૂક કરી હતી. દરેક લાયન સભ્યોને લાયન હિતેશભાઈ કોઠારી, લાયન ભાવનાબેન કોઠારી હોદ્દાના શપથ લેવડાવ્યા હતા.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી લાયન્સ ક્લબ ધોરાજી. વૈશ્વિક સંસ્થા એટલે કે લાયન્સ ક્લબ ધોરાજીના પ્રમુખ તરીકે મારી નિમણૂક થયેલ છે અને આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેમાં ગરીબ લોકોને અનાજની કીટ વિતરણ કરવામાં આવે છે, જે કાંઈ પણ ડૉક્ટરની કેમ્પ રાખવામાં આવે છે. આવા બધાય લોકોને સ્પર્શતા કાર્યક્રમો કરી અને લોકોને પોતાનું જીવન સારું રહે તે માટે આવી આ સંસ્થા કામ કરી રહેલ છે. આ સંસ્થાનો તારીખ 13ના રોજ નવા પ્રમુખ તરીકે શપથવિધિ અને તેની ટીમની શપથવિધિ કરેલ અને દરેક કાર્યકર્તા, દરેક લાયન્સ પરિવારના મેમ્બર્સો દ્વારા આવી અનેક સેવાકીય ધોરાજીમાં પ્રવૃત્તિ કરવા કટિબદ્ધ છે અને આગળ કાયમી માટે કરવાના રહેશે.
વિપુલ ધામેચા, Divyang News, ધોરાજી, રાજકોટ.